મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
આ વર્ષે હોળીનો તહેવાર કેટલીક રાશિઓના જીવનમાં સમૃદ્ધિ અને ખુશહાલી ભરશે. આ તહેવાર ધન, ભાગ્ય અને સફળતા લઈને આવશે. હા મિત્રો, 14 માર્ચે હોળીનો શુભ અવસર આવી રહ્યો છે, જે વસંત ઋતુના સ્વાગત માટે ધામધૂમથી ઉજવાય છે. રંગોની હોળીથી એક દિવસ પહેલા Holika Dahan કરવાની પરંપરા છે. હોળી પ્રેમ અને શ્રદ્ધાનું પ્રતીક. હોળી ફક્ત રંગોનો જ નહીં, પણ પ્રેમ અને શ્રદ્ધાનો પણ તહેવાર છે. આ તહેવાર રાધાકૃષ્ણના પવિત્ર પ્રેમની યાદમાં પણ ઉજવાય છે. વિવિધ ધાર્મિક ગ્રંથોમાં આ તહેવાર વિશે અનેક માન્યતાઓ જોવા મળે છે. વૈદિક યુગમાં આ તહેવારને નવાનષ્ટ યજ્ઞ તરીકે ઓળખવામાં આવે છે. એક પ્રાચીન માન્યતા મુજબ આ દિવસે ભગવાન શિવે પોતાના ક્રોધમાં કામદેવને ભસ્મ કર્યો હતો. બીજી માન્યતા અનુસાર આ તહેવાર અસુર રાજા હિરણ્યકશ્યપની બહેન હોળિકા સાથે સંકળાયેલો છે. Holika Dahan અને અગ્નિદેવની પૂજાનું મહત્વ. હોળિકા દહનથી પહેલા અગ્નિદેવની પૂજા કરવાની પરંપરા છે. પંચતત્વોમાં અગ્નિદેવનો મહત્વપૂર્ણ સમાવેશ થાય છે. તેઓ દરેક જીવમાં ઊર્જા રૂપે રહેલા છે અને જીવનભર રક્ષા કરે છે. ધાર્મિક પરંપરાઓ મુજબ અગ્નિદેવ ન્યાયપ્રિય દેવતા છે, જે સૌને સમાન ન્યાય આપે છે. તેથી ભક્તો અગ્નિદેવને પ્રાર્થના કરે છે કે તેઓ જીવનમાં શીતળતા અને શાંતિ લાવે. આ વર્ષે હોળી પર વિશેષ યોગ બનશે. આ વર્ષે હોળી પર વિવિધ શુભ સંયોગ બનશે, જેમ કે વૃદ્ધિ યોગ, ખાસ કરીને વ્યવસાય અને ધંધા માટે ખૂબ જ લાભદાયી. સર્વાર્થ સિદ્ધિ યોગ, આ યોગમાં કરેલા કાર્ય શુભ ફળ આપે છે. ધ્રુવ યોગ ચંદ્રની ઉર્જાને સંતુલિત કરીને તમામ રાશિઓ પર સકારાત્મક પ્રભાવ પાડે છે. બુધગુરુ આદિત્ય યોગ હોળિકા પૂજાને વધુ ફળદાયી બનાવે છે, જેનાથી ઘરમાં સુખ શાંતિ અને સંતાનને દીર્ઘાયુનો આશીર્વાદ મળે છે. હોળી પહેલા હોળાષ્ટકનું મહત્વ. 14 માર્ચે હોળી મનાવાશે, પણ આ પહેલા 8 દિવસ માટે હોળાષ્ટક શરૂ થશે. આ 8 દિવસ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે આ દરમિયાન ગ્રહોની સ્થિતિ તીવ્ર રહે છે. માન્યતા છે કે આ સમયમાં કોઈ શુભ કાર્ય કરવું જોઈએ નહીં, કેમ કે ગ્રહોની ઉગ્ર સ્થિતિ સકારાત્મક ઉર્જાને પ્રભાવિત કરી શકે છે.
હોળાષ્ટક અને ભક્ત પ્રહલાદની કથા. હોળાષ્ટક ભક્ત પ્રહલાદ સાથે પણ જોડાયેલું છે. કહેવાય છે કે આ 8 દિવસ દરમિયાન હિરણ્યકશ્યપે પ્રહલાદને કઠોર યાતનાઓ આપી હતી. ધાર્મિક માન્યતાઓ મુજબ આ સમયગાળામાં લોકોના વિચારોમાં નકારાત્મકતા આવી શકે છે, તેથી કોઈ નવું કાર્ય શરૂ કરવાનું ટાળવામાં આવે છે. મિત્રો, આ વર્ષે હોળીનો તહેવાર શ્રદ્ધા અને આનંદથી ઉજવજો અને જીવનમાં સુખ સમૃદ્ધિનું સ્વાગત કરજો. જો તમને આ માહિતી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ સમય તમારા વિચારોને સકારાત્મક બનાવવાની તક છે. આ દરમિયાન સારા પુસ્તકોનું અભ્યાસ કરો, સત્સંગમાં ભાગ લો અને સાધુ સંતોના પ્રવચનો સાંભળો. જો તમે મંત્ર જપ અને ધ્યાન કરશો તો નકારાત્મકતા ધીમે ધીમે સમાપ્ત થઈ શકે છે. આ પર્વને સારા વિશેના દુષ્ટ પર વિજયના પ્રતીક રૂપે મનાવવામાં આવે છે. હોળાષ્ટક દરમિયાન 8 ગ્રહો ઉગ્ર રહે છે અને તેના પછી શુભ હોળી પર્વ આવે છે. તેનો અર્થ એ છે કે કઠિન સમય પસાર થયા પછી એક નવી સવાર આવે છે, જે આનંદ અને ખુશીઓ લાવે છે. જો પંચાંગની વાત કરીએ તો આ વર્ષે હોળિકા દહનનું Shubh Muhurat 13 માર્ચની રાત્રે 11:26 વાગ્યાથી શરૂ થઈ 12:30 વાગ્યા સુધી રહેશે. આ સમયગાળામાં હોલિકા દહન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ આ દિવસે ભદ્રા યોગ પણ બની રહ્યો છે, જે હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ ભદ્રા દરમિયાન કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરવું વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક ગ્રંથો અનુસાર ભદ્રા સૂર્યદેવની પુત્રી અને શનિદેવની બહેન માનવામાં આવે છે અને તેમનો સ્વભાવ ક્રોધી ગણાયો છે. તેથી ભદ્રા કાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચવું જોઈએ. ખાસ કરીને હોળિકા દહનના સમયે ભદ્રા મુહૂર્તનું ધ્યાન રાખવું અત્યંત મહત્વપૂર્ણ છે, નહીંતર તે અશુભ પ્રભાવ પેદા કરી શકે છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આ વર્ષે હોળીના દિવસે એટલે કે 14 માર્ચે વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ લાગશે. આ ગ્રહણ સવારે 9:29 વાગ્યાથી શરૂ થઈ બપોરે 3:29 વાગ્યા સુધી રહેશે. ધાર્મિક ગ્રંથો મુજબ આ સમયગાળામાં કોઈપણ શુભ કાર્ય કરવું મનાઈ છે.
શાસ્ત્રો અનુસાર સૂર્યાસ્ત પછી જ હોલિકા દહન અને પૂજા કરવી શ્રેયસ્કર માનવામાં આવે છે. જો વૈદિક પંચાંગને જોવામાં આવે તો ફાગણ માસની પૂનમ તિથિ 13 માર્ચની સવારે 10:35 વાગ્યે શરૂ થશે અને 14 માર્ચના બપોરે 12:02 વાગ્યે સમાપ્ત થશે. તેથી આ વર્ષે હોલિકા દહન માટે શ્રેષ્ઠ સમય 13 માર્ચે રાત્રે 11:26થી 12:30 વચ્ચે માનવામાં આવે છે. હવે આપણે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની, જેઓ માટે આ હોળી ખૂબ જ શુભ સાબિત થવાની છે. આ વખતે 6 રાશિઓના જાતકોના જીવનમાં સમૃદ્ધિ અને સદભાગ્યના રંગ ભરાશે. આ પવિત્ર પર્વે તેઓને ધન લાભના અવસરો મળી શકે છે. આજની આ વિડીયોમાં અમે જાણશું કે એ 6 રાશિઓ કઈ છે, જેઓનું જીવન આ વખતની હોળી સાથે ચમકી ઉઠશે. સાથે જ અમે તમને એ પણ કહીશું કે આ રાશિઓના જાતકોએ હોળીના દિવસે કયા રંગથી હોળી રમવી જોઈએ. આ વર્ષેની હોળી એ લોકો માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે, જેઓના નસીબના દ્વાર ખુલી રહ્યા છે. જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ તહેવાર અનેક રીતે શુભફળ આપનાર સાબિત થશે. નોકરી અને વેપાર બંને ક્ષેત્રોમાં ઉન્નતિના યોગ છે. વેપારમાં સારો નફો થવાની સંભાવના છે, જ્યારે નોકરી કરતા લોકોને પ્રમોશનના અવસરો મળી શકે છે. નસીબ તમારું સાથ આપશે, જેના કારણે પ્રેમજીવન અને કાર્યકિર્દી વચ્ચે સંતુલન રહેશે. જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા માંગતા હોય તો આ સમય અત્યંત લાભદાયી રહેશે. કુટુંબ અને સમાજ સાથેના સંબંધો મજબૂત બનશે. ભાગીદારીમાં વેપાર કરતા જાતકોને સાવધાન રહેવું જોઈએ. કોઈપણ પર વિચાર કર્યા વગર વિશ્વાસ કરવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારા કૌશલ અને ક્ષમતાઓ પર વિશ્વાસ રાખો. વાહન ખરીદવા અથવા વેચવા માટે આ સમય અનુકૂળ રહેશે. વધુ સંપત્તિમાં રોકાણથી લાભ થશે, પરંતુ પિતૃ સંપત્તિ વેચવાની વિચારણા ટાળવી. આ સમયગાળામાં સોના ચાંદી જેવી કિંમતી ધાતુઓમાં રોકાણ કરવું યોગ્ય રહેશે નહીં. કુટુંબ સાથે સંકળાયેલી કોઈ મહત્વની જવાબદારી તમારા ખભે આવી શકે છે, જે માટે તમે તૈયાર રહો. લગ્નજીવન સુખદ રહેશે અને સંતાન તરફથી હર્ષની હવા ફેલાશે. તુલા રાશિ પર શુક્ર ગ્રહનો પ્રભાવ રહેતો હોવાથી આ હોળી પર સફેદ, ગુલાબી, નીલો અથવા ચમકતા રંગોથી હોળી રમવી અત્યંત શુભ રહેશે. જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય કાર્યકીર્તિ સંવારવાનો છે. આ હોળી તમારા જીવનમાં નવી ઊંચાઈઓ લાવનાર સાબિત થશે. નાણાંની સ્થિતિમાં વૃદ્ધિ થશે અને વિદેશ યાત્રાના યોગ પણ બનશે. જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા માંગતા હોય તો હોળી પછીનો સમય તમારે માટે અનુકૂળ રહેશે. કુટુંબમાં પ્રેમ અને સંવાદિતા બની રહેશે, જેના કારણે સંબંધો વધુ મજબૂત બનશે. જે લોકો નોકરીની તૈયારીમાં લાગેલા છે તેમના માટે આ સમયગાળો શુભ રહેશે, કેમ કે રોજગાર મેળવવાના સારા સંકેત છે. કુંભ રાશિના જાતકોને આ હોળી પર પોતાના ઇષ્ટદેવને લીલો રંગ અર્પિત કરવો જોઈએ અને લીલા રંગથી હોળી રમવી જોઈએ. તેનાથી ભાગ્યમાં વૃદ્ધિ થશે. જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ હોળી આર્થિક રીતે લાભદાયી સાબિત થશે. આવક સ્થિર રહેશે, પણ વધુ ખર્ચ પરેશાન કરી શકે છે, તેથી બુદ્ધિપૂર્વક ધન ખર્ચવું પડશે. પરિશ્રમ અને કાર્ય પ્રતિ પ્રતિબદ્ધતા હવે ફળ આપશે અને ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. અચાનક ધન લાભથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જો કે વૈવાહિક જીવનમાં મિશ્ર પરિણામો મળી શકે છે. પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાનો અવસર મળશે, જે માનસિક શાંતિ લાવશે. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવાનું કે ઘરથી દૂર શીખવાનું આયોજન કરી રહ્યા છે તેમના માટે આ સમય અનુકૂળ રહેશે, કારણ કે કન્યા રાશિના સ્વામી બુધ છે. તેથી આ હોળી પર લીલા, આસમાની અને નીલા રંગથી હોળી રમવી શુભ સાબિત થશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ગ્રહોની હાલની સ્થિતિ તેમના જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવવાની છે. ખાસ કરીને આર્થિક પરિસ્થિતિમાં મોટો સુધારો થશે અને સંપત્તિ સંબંધિત મુશ્કેલીઓ દૂર થઈ જશે. આમાં કોઈ નજીકના વ્યક્તિની મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે, જેનાથી આર્થિક ચિંતા સમાપ્ત થશે. જો કે પોતાની જવાબદારીઓ ધ્યાનપૂર્વક નિભાવવી જરૂરી રહેશે. નોકરી કરનારા લોકો માટે આ તહેવાર ખૂબ જ અનુકૂળ રહેશે, કેમ કે તેમને પોતાની મનપસંદ નોકરી મળવાની શક્યતા વધુ છે.
વાણિજ્ય કરતા લોકોને પણ આ સમય દરમિયાન સારો લાભ મળશે, પણ રોકાણના મામલાઓમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. આ સમયગાળામાં યાત્રાના યોગ પણ બની રહ્યા છે, જે લાભદાયી સાબિત થશે. પરિવાર અને મિત્રો સાથે ખુશીભર્યો સમય પસાર થશે, જેનાથી માનસિક શાંતિ મળશે. આ સકારાત્મક પરિસ્થિતિ તમને નવી યોજનાઓ સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં સહાય કરશે. કોઈ શુભ સમાચાર મળવાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. કારણ કે મેષ રાશિના સ્વામી મંગળ છે, તેથી આ હોળી પર ગુલાબી, લાલ કે પીળા રંગથી હોળી રમવી અત્યંત શુભ રહેશે. જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ હોળી આનંદ અને ખુશીઓથી ભરેલી રહેશે. લાંબા સમયથી શનિની સાડાસાતીથી પરેશાન લોકો માટે આ તહેવાર રાહત લાવશે. આર્થિક પરિસ્થિતિમાં ઉત્કૃષ્ટ સુધારો થશે અને એકથી વધુ સ્ત્રોતોથી ધન પ્રાપ્ત થવાની શક્યતાઓ છે. આ સમય દરમિયાન ધન કમાવાની સાથે સાથે તેને યોગ્ય રીતે સંચય કરવા પર પણ ધ્યાન આપવું પડશે. કાર્યસ્થળે તમારા કામની પ્રશંસા થશે અને હોળી દરમિયાન મળતા વિશેષ અવસરોનો લાભ મળશે. ડર કે આગળ જીત છે, આ કહેવત આ સમયગાળામાં તમારા જીવનમાં હકીકત બનતી જોવા મળશે. તમારી વધારાની આવકની શક્યતાઓ છે અને સ્થાવર સંપત્તિ દ્વારા પણ વિશેષ લાભ મળી શકે છે. શિક્ષણ, વક્તૃત્વ કળા અને સંબંધિત ક્ષેત્રોમાં કાર્યરત જાતકોને મોટી સફળતા મળવાની સંભાવના છે. જો કે આ સમયગાળામાં વાણી પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે અને બિનજરૂરી જોખમથી દૂર રહેવું જોઈએ. આ હોળી પર સફેદ, નીલો, આસમાની અને લીલો રંગ શુભ રહેશે. કારણ કે મકર રાશિ શનિ ગ્રહના પ્રભાવમાં રહે છે, તેથી કાળા રંગથી બચવું શ્રેષ્ઠ રહેશે. જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ તહેવાર એક આશીર્વાદ સમાન સાબિત થશે. આ વખતે હોળીનો તહેવાર તમારું નસીબ મજબૂત બનાવશે અને આર્થિક સ્થિતિમાં સુધારો લાવશે. નાણાંની આવક વધશે અને નવા આવક સ્ત્રોતો ઊભા થશે. જીવનશૈલીમાં સુધારો લાવવા માટે કરેલા પ્રયાસો સફળ થશે. સંપત્તિ અને વાહન સુખ પ્રાપ્ત થવાની શક્યતાઓ છે, જ્યારે ભૌતિક સુખ સુવિધાઓ તરફ વલણ વધી શકે છે.
વેપારમાં સ્થિરતા આવશે અને જ્ઞાનમાં વધારો થશે. પરંતુ આ સમયગાળામાં થોડું માનસિક દબાણ અનુભવાઈ શકે છે, પણ તમે તમારા વિરોધીઓ પર હાવી રહેશો. તેઓ પણ તમારી પ્રશંસા કરવા મજબૂર થશે. પિતા અથવા કોઈ વરિષ્ઠ વ્યક્તિનો ખાસ સહયોગ મળશે, જેનાથી ઘણા અટકેલા કામ પૂરા થશે. લગ્નજીવન સામાન્ય રહેશે અને આરોગ્ય પણ સારું રહેશે. મીન રાશિના સ્વામી ગુરુ છે, તેથી આ હોળી પર પીળા, સફેદ, ગુલાબી અને હળવા લાલ રંગોનો ઉપયોગ કરવાથી જીવનમાં સકારાત્મકતા આવશે. જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ તહેવાર આનંદ અને ખુશી ભરેલો રહેશે. આ હોળીનો રંગ લાંબા સમય સુધી તમારું નસીબ તેજસ્વી બનાવશે. દરેક કાર્યમાં સફળતા મળવાની પ્રબળ શક્યતાઓ છે. આ સમયગાળાના અંત બાદ તમારા જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે અને દરેક ક્ષેત્રમાં ઉન્નતિના યોગ બનશે. તમે અનેક લાભદાયી અવસરો મેળવશો. રાહુના ગોચરનો પ્રભાવ મિથુન રાશિવાળાઓ માટે આર્થિક રીતે ખૂબ જ લાભદાયી સાબિત થશે. અચાનક ધનપ્રાપ્તિ થવાના સંકેત છે, જેના કારણે આર્થિક સ્થિરતા આવશે. વેપારમાં ઉન્નતિના અનેક અવસરો મળશે, જ્યારે જવાબદારીઓમાં વધારો થઈ શકે છે. કલા અને સર્જનાત્મક કાર્યો સાથે જોડાયેલા લોકોને આ સમયગાળો ખાસ સિદ્ધિઓ પ્રદાન કરી શકે છે. કારકિર્દી ક્ષેત્રમાં તમારી મહેનતની પ્રશંસા થશે અને જો તમે નવી નોકરીની શોધમાં છો, તો આ સમય ઇન્ટરવ્યૂમાં સફળતા મેળવવા માટે ઉત્તમ રહેશે. મિથુન રાશિ પર બુધ ગ્રહનો પ્રભાવ રહેતો હોવાથી આ હોળી પર નીલો અથવા લીલો રંગ ઉપયોગ કરવો શુભ રહેશે. તેથી મિત્રો, આ હોળી તમારું જીવન ખુશીઓ અને સમૃદ્ધિથી ભરપૂર કરશે, એ જ અમારી શુભેચ્છા છે. તમે આ તહેવારનો આનંદ માણો અને રંગોની મોજ કરો. જો તમે માતા લક્ષ્મીજીની કૃપા ઈચ્છતા હોય તો કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો. જય માતા લક્ષ્મી.